જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. જો સ્ત્રી ધારે તો ઘરને સ્વર્ગ પણ બનાવી શકે છે અને જો તે ધારે તો નરક પણ બનાવી શકે છે. એવું વિચારીને માજીને રોવું આવી જાય છે. છોકરાઓને કેટલા લાડ પ્રેમથી મોટા કર્યા છે અને અમારી પાસે હશે કે નહીં હોય પણ તેને ભણાવવા ગણાવ્યા અને તેમના લગ્ન પણ કરાવ્યા. પણ લગ્ન બાદ દીકરાઓ એટલા વહુના પ્રેમમાં આંધળા થઈ ગયા કે એક દુઃખી માનું દર્દ સમજી શકતા નથી. માજીની ઉંમર લગભગ સિત્તેર એંસી વર્ષ જેટલી હતી અને માજી એક રૂમમાં બેઠા હતા અને રસોઈ ઘરમાં નજર કરી અને જોતા હતા, કેમ કે માજીને ખૂબ ભૂખ લાગી હતી. નાની વહુ રસોડામાં રસોઈ બનાવી રહી હતી, પણ નાની વહુ તેના બાળકો માટે અને તેના પતિ માટે રસોઈ બનાવી અને તેના રૂમમાં વહી ગઈ. માજીએ વિચાર્યું કે હમણાં તે બાળકોને જમવાનું આપી અને મને જમવાનું આપી જશે. રસોઈ સારી બનાવી લાગે છે, સુગંધય સરસ આવે છે, શું બનાવ્યું હશે આજે તો મજા આવશે. માજી જમવાની રાહ જોતા હતા ત્યાં માજીની ઊંઘ આવી ગઈ. ત્યાં તો નાની વહુ આવી અને માજીને રોટલી અને બાફેલી દાળ આપી ગઈ અને બોલી, જમી લ્યો. અવાજ આવ્યો એટલે માજીની નીંદર ઉડી ગઈ. તેને થયું કે નાની વહુ મને જમવાનું આપવા આવી હશે, પણ માજીને જમવામાં રોટલી અને બાફેલી દાળ પીરસી અને નાની વહુ તો ચાલી ગઈ. માજીએ આ તેની થાળીમાં પીરસેલું જોઈ અને ઉદાસ થઈ ગયા હતા. તો પણ માજીએ હિંમત કરી અને નાની વહુને પૂછ્યું, બેટા, તમારા માટે પણ રોટલી અને દાળ જ છે? બાળકો તો બાફેલી દાળ ખાતા નથી, તેના માટે શું બનાવ્યું? મને પણ થોડુંક આપો ને, સુગંધય સરસ આવતી હતી. ત્યારે નાની વહુ ગુસ્સામાં કીધું, બાળકો માટે પણ આ જ બનાવ્યું છે. વહુ બોલી, હવે આવડી ઉંમરે ખાવાનો શોખ શું રાખો? ત્યાં તો નાની વહુના રૂમમાંથી અવાજ આવ્યો, મમ્મી, આજે પનીરની સબ્જી બહુ સરસ બનાવી છે, હજી થોડીક આપો ને. માજી વિચારવા લાગ્યા કે પનીરની સબ્જી બનાવી તો મને થોડીક આપી હોત તો મને ખાવાની મજા આવી જાત. પછી માજીએ રોટલી અને બાફેલી દાળ ખાઈ લીધા.
અને વિચારમાં પડી ગયા કે મારા પતિ રામલાલે ખેતીનો કારોબાર કેવી રીતે ચલાવ્યો હતો અને જ્યારે મારા મોટા દીકરાનો જન્મ થયો હતો ત્યારે આખા ગામમાં પેંડા વહેંચ્યા હતા અને નાના દીકરાનો જન્મ થયો હતો ત્યારે આખા ગામના લોકોને જમાડ્યા હતા અને પછી દીકરીનો જન્મ થયો ત્યારે બધા વિચારવા લાગ્યા કે આના કરતાં દીકરો જન્મ્યો હોત તો કેવું સારું હતું. રામલાલ ખેતીમાં તાબડતોડ મહેનત કરી અને છોકરાઓ માટે ઘણી પ્રોપર્ટી ભેગી કરી હતી કે મારા છોકરાનું આગળનું ભવિષ્ય સારું જાય એના માટે મારે મહેનત ગમે તેટલી ભલે કરવી પડે, પણ મારા છોકરાને આવી મહેનત ન કરવી પડે માટે હું મારા છોકરાને મારી જાત મહેનતથી ભણાવી ગણાવી અને તેના પગ ઉપર ઊભા કરી દઉં, કારણ કે મેં જેટલી મહેનત કરી છે એટલી મારા છોકરાને મહેનત ન કરવી પડે. એટલે તેને મોટો બિઝનેસ ચાલુ કરી દીધો અને આ બાજુ તેના છોકરાઓ પણ ભણી ગણી અને પોતાના પિતાનો બિઝનેસ સંભાળી લીધો. પછી મોટા દીકરાની તેના દૂરના સગા હતા તેની છોકરી જોડે લગ્ન કરી દીધા અને નાના દીકરો એની જોડે અભ્યાસ કરતી છોકરી સાથે લગ્ન કરી લીધા અને બંને દીકરા અને વહુ પણ મા બાપનું આજ્ઞાનું પાલન કરતા હતા. કહેવાય છે ને કે સુખી પરિવારમાં પણ કોઈની નજર લાગી જાય છે. રામલાલ હવે બંને દીકરાને બિઝનેસ સંભાળવાનું કહી દીધું હતું અને તે નિવૃત્તિ લઈ લીધી હતી. પણ બિઝનેસમાં એવું બન્યું કે બંને દીકરા પોતપોતાની રીતે પોતપોતાનું મન ફાવે તેમ પૈસાનો વ્યવહાર અલગ કરવા લાગ્યા. આ વાતની તેના પિતાને ખબર પડતા તેને મોટો આઘાત લાગ્યો અને તેનું હાર્ટ એટેકમાં અવસાન થઈ ગયું. પછી રામલાલની પત્નીને બહુ આઘાત લાગ્યો. પછી થોડાક સમય ગયો એટલે બંને દીકરા ઝઘડો કરવા લાગ્યા અને માજીને કીધું, માં, અમારે અલગ થઈ જવું છે. માજીની ઈચ્છા નહોતી કે તેમના છોકરા અલગ રહે, પણ દીકરાઓ સાથે રહેવા માગતા ન હતા. એટલે માજીએ સગા સંબંધીને બોલાવી અને બંને ભાઈઓને જમીન અને મકાનમાં ભાગ આપી દીધો અને માજીએ મોટી વહુ સાથે રહેવાનું કીધું તો મોટી વહુને પણ માજીને રાખવાની ઈચ્છા હતી, કારણ કે માજી ઘરનું કામ બધું કરતા હતા એટલે મોટી વહુને માજીને રાખવામાં કોઈ તકલીફ ન હતી. પણ સમય જતાં માજીની તબિયત બગડવા લાગી હતી અને ઘરનું કામ પણ કરી શકતા ન હતા એટલે હવે મોટી વહુને માજી નડવા લાગ્યા હતા. એટલે મોટી વહુએ નાની વહુને કહી દીધું કે હવે માજીનું કંઈક કરવું પડશે, હું એકલી એને નહીં રાખી શકું. આ બધું સાંભળી અને માજીને બહુ દુઃખ થયું. જે દીકરાને નવ મહિના પેટમાં રાખી અને પાળી પોષી મોટા કર્યા, રાત દિવસ એક કરી અને મોટા કર્યા, અને આજે આ દીકરાને માના બે ટકના રોટલા પણ મોંઘા પડે છે. પછી બંને દીકરાએ એવો નિર્ણય લીધો કે એક મહિનો મા મોટા દીકરાના ઘરે રહે અને એક મહિનો મા નાના દીકરાના ઘરે રહે છે અને જે દીકરાના ઘરે રહેવાનું વારો હોય તે દીકરાને માનો પગાર રાખવો અને તેમાંથી દવાનો ખર્ચો કરવો. હવે નાની વહુના ઘરે માજીને તેડી આવ્યા હતા. નાની વહુએ સ્ટોરરૂમમાં માજીનો ખાટલો આપી દીધો હતો અને માજી ત્યાં ઉંબરામાં બેસી અને રાહ જોતા જમવાનું થાય એટલે આપી જશે. એવામાં માજી ઉંબરામાં બેઠા હતા ત્યાં તેની દીકરી આવી હતી. પણ દીકરીએ માજીની આ હાલત જોઈ અને બહુ દુઃખ થયું. દીકરી કહેતી, માં મારા ઘરે આવતી રે, ત્યારે માજી ના પાડે કે ના, કોક મારા દીકરાની વાતો કરે એટલા માટે હું તારે ત્યાં નહીં આવું. હજુ પણ માં દીકરાની કેટલી ચિંતા કરે છે. માજી મોટા દીકરાના ઘરે હતા ત્યારે મોટી વહુને ચશ્માનું કીધું હતું. ત્યારે મોટી વહુએ કીધું, તમે નાના દીકરાને ત્યાં જાઓ ત્યાં તમારા પગારમાંથી તેને કહી દેજો ચશ્મા બનાવડાવી દે. માજીએ ચશ્મા કાઢી અને નાના દીકરાને આપ્યા અને કીધું, બેટા તું ઓફિસ જા તો આ મારા ચશ્મા નવા બનાવતો આવજે. કેટલા ટાઈમથી તૂટી ગયા છે, કાંઈ દેખાતું નથી. ત્યારે નાનો દીકરો બોલ્યો, માં ઓફિસ જાઉં ત્યાં તમારા ચશ્માની લઈને શું બેસી ગયા? તમારે હવે નવા ચશ્મા પહેરીને ક્યાં જવાનું છે? આ તૂટેલા છે તે ચલાવી લો. માજી કાંઈ ન બોલ્યા અને જૂના તૂટેલા ચશ્મા પાછા પહેરી લીધા. એક દિવસ નાની વહુને ઘરે કીટી પાર્ટી રાખી અને જમવાનો સામાન પણ આવ્યો હતો અને સુગંધ પણ સરસ આવતી હતી. ત્યારે માજીએ વિચાર્યું કે આજે કંઈક પ્રસંગ લાગે છે, સારું આજે તો કંઈક સારું ખાવા મળશે.
પણ નાની વહુ તો થોડીક વારમાં આવી અને માજીને થાળીમાં ખીચડી નાખી અને ચાલી ગઈ અને કીધું, માજી, આજે રૂમની બહાર નીકળતા નહીં. માજીએ લોટામાં જોયું તો પાણી નહોતું એટલે માજીએ અવાજ માર્યો, નાની વહુ, પાણી નથી, પાણી આપી જાઓ. પણ એટલામાં તો નાની વહુ વહી ગઈ હતી એટલે માજીએ ખીચડી ખાઈ અને પાણીની તરસ પણ બહુ લાગી હતી એટલે લાકડીના ટેકે બહાર નીકળી તો વહુની સહેલીઓ બધી જમતી હતી અને નાની વહુ તેના પતિને હાર બનાવડાવ્યો હતો તે બતાવતી હતી. માજીને આવતા જોઈ નાની વહુ ગુસ્સામાં માજીનો હાથ પકડી અને ઘરમાં ધક્કો મારી અને બેસાડી દીધા અને કીધું કે ઘડીક વાર પાણી ન પીધું હોત તો તમે કાંઈ મરી ન જવાના હતા. સાંજ થતાં નાનો દીકરો ઓફિસથી ઘરે આવ્યો અને નાની વહુ અને છોકરા બધા તૈયાર થઈ અને બેગ લઈને બહાર નીકળ્યા. ત્યારે માએ કીધું, બેટા, તમે બહાર જાઓ છો? ત્યારે નાના છોકરાએ કીધું, હા મા, અમે બહાર ફરવા જઈએ છીએ, છોકરાને રજા છે એટલે. ત્યારે માજીએ કીધું, તો હું સૂકી રોટલી નહીં ખાઈ શકું. ત્યારે નાની વહુએ કીધું, આજે ત્રીસ તારીખ છે, કાલે સવારે તમને તમારો મોટો દીકરો તેડી જશે અને જો રાતે ભૂખ લાગે તો લો આ બિસ્કીટનું પેકેટ ખાઈ લેજો. સવાર થયું, માજીને થયું કે હાલ મારા કપડાને એક થેલીમાં લઈ લઉં, હમણાં મારો દીકરો મને તેડવા આવશે. પણ માજી તો એ બધું લઈ અને એક ખુરશીમાં બેસ્યા, પણ આખો દિવસ વયો ગયો તો પણ દીકરો તેડવા ન આવ્યો. માજી પાછા તેના રૂમમાં વયા ગયા. ઘડીક થયું ત્યાં તેનો મોટો દીકરો તેને તેડવા આવ્યો એટલે માજી હરખાઈ ગયા કે મોટી વહુને ત્યાં પેટ પૂરતું ખાવા તો મળશે. મોટા દીકરાની ઘરે પહોંચ્યા પણ માજી જે રૂમમાં સૂતા હતા તે રૂમમાં બીજો સામાન રાખી દીધો હતો. માજીને સ્ટોરરૂમમાં ખાટલો ઢાળી દીધો હતો. પછી માજીએ તેના સામાન મૂક્યો અને હમણાં ચા આવશે, નાસ્તો આવશે, પણ માજી તો રાહ જોઈ જોઈને થાક્યા. પછી માજીને થયું કે લાવ રસોડામાં જાઉં તો ખરી. માજી ધીરે ધીરે રસોડામાં ગયા ત્યાં તો મોટી વહુ, છોકરા અને મોટો દીકરો બધા નાસ્તા પાણી કરતા હતા.
ત્યારે મોટી વહુ બોલી, તમારા દીકરાને ઓફિસે જવાનું મોડું થાય એટલે તેને હું નાસ્તો કરાવતી હતી. તમે ઘડીક વાર ન બેસી શક્યા? તમને પણ ચા નાસ્તો આપી જાત. જાઓ, તમારા ખાટલે જઈને બેસો. ત્યારે માજી વિચારવા લાગ્યા કે આ જ વહુ પહેલાં હતી, કેટલું માન આપતી હતી, કેટલી ઇજ્જત કરતી હતી અને આ જુઓ કેવું વર્તન કરે છે મારી જોડે. એક દિવસ માજીના રૂમમાં સાફ સફાઈ ચાલતી હતી. ત્યારે મોટી વહુએ વિચાર્યું કે માજી આ નાની પેટી જ્યાં જાય છે ત્યાં તેની સાથે જ લઈ જાય છે, એમાં કંઈક પણ એની દીકરી માટે રાખ્યું લાગે. વહુએ પૂછ્યું, માજી, આ પેટીમાં શું છે? ના બેટા, એમાં કાંઈ નથી અને તેને તમે અડતા પણ નહીં. એમ કહી અને માજી પેટી તેની પાસે લઈ લીધી. પછી મોટી વહુએ તેના પતિ અને તેના દેર અને દેરાણી અને તેની નણંદને બોલાવી અને વાત કરી કે માજી પાસે આ પેટી છે, તેમાં કંઈક છુપાવીને રાખ્યું છે. આ બધા લોકો માજીના રૂમમાં ગયા ત્યારે માજીને નવાઈ લાગી કે ક્યારેય કોઈ મારા રૂમમાં આવતું ન હતું અને આજે બધા ભેગા થઈને મારા રૂમમાં કેમ આવ્યા હશે? ત્યારે મોટા દીકરાએ કીધું કે માં, તારી પેટીમાં શું છે? અમારે આજે જોવું છે. ત્યારે માજીએ ઘસીને ના પાડી દીધી કે એમાં કોઈ હાથ ન લગાડતા. ત્યારે માજીની દીકરીએ કીધું, માં, આ લોકોને બતાવી દે, આ લોકો એવું કહે છે કે માજીએ તારા માટે કંઈક છુપાવીને રાખ્યું છે. આ બધા આવું કહે છે કે હું સાંભળી શકતી નથી, જે હોય તે માં બતાવી દે. એટલે માજીએ પેટી ખોલી તો બધા વિચારમાં પડી ગયા અને તેની છોકરી બોલી કે માં, આ સૂકી રોટલી આ પેટીમાં તે કેમ રાખી? બેટી, આ લોકો રવિવારે બહાર જાય છે ત્યારે મારા માટે જમવાનું નથી બનાવતા, એટલે આ સૂકી રોટલી બચાવીને રાખવી પડે છે. પણ માં, આ રોટલી તો કેવી રીતે ખાઈ શકે? ત્યારે માજી કહે, બેટા, ભૂખ લાગે છે ત્યારે સૂકું પણ કાંઈ પેટ જોતું નથી, તેને પાણીમાં થોડીક વાર પલાળી અને પછી ખાઈ લઉં છું. અને પછી માજી બોલ્યા, બેટા, તમે નાના હતા ત્યારે મારા ભાગનું પણ તમને ખાવાનું આપી દેતી હતી અને આજ તમારા ઘરમાં મારા માટે ગરમ રોટલી પણ નથી. ત્યારે બંને દીકરાને તેની ભૂલ સમજાણી કે આપણે ખોટું કર્યું છે. મા બાપે આપણા માટે કેટલા બલિદાન આપ્યા છે અને આપણે એ બલિદાન ભૂલી ગયા છીએ. માં, અમને માફ કરજો. મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોઈ શબ્દમાં ભૂલ પડી હોય તો માફ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.